પાટણ શહેરની વિશ્વ ધરોહર રાણકી વાવ જે વાર્ષિક આશરે ત્રણ પોઈન્ટ પાંચથી ચાર લાખ પ્રવાસીઓને આકર્ષે છે ત્યારે રાણકી વાવ ખાતે આવતા મુલાકાતીઓ માટે એક નવું આકર્ષણ ઊભું કરવામાં આવનાર છે અને હાલમાં તે આકર્ષણની કામગીરી યુદ્ધના ધોરણે રાણકી વાવ પરિસરમાં ચાલી રહી હોવાનું જાણવા મળી આવ્યું છે તો ગુજરાત પ્રવાસન વિભાગ દ્વારા પર્યટકોને આકર્ષવા માટે રાણકી વાવ ખાતે અંદાજિત રૂપિયા સત્તરથી અઢાર હજાર કરોડના ખર્ચે થ્રી પ્રોજેક્શન મેપિંગ શો અને હેરિટેજ લાઇટિંગ નામનો પ્રોજેક્ટ અમદાવાદ શહેરની જાણીતી ઓરા બ્રાઇટ લાઇટ એજન્સી દ્વારા શરૂ કરવામાં આવે છે પાટણની વર્લ્ડ એરિટેજ રાણકી વાવને નવું અને સમગ્ર ભારતમાં સૌ પ્રથમ વારમાં રંગબેરંગી લેસર લાઇટિંગ શો મોન્યુમેન્ટ લાઇટિંગ સાથે થ્રી પ્રોજેક્શન મેપિંગ સાથે સાઉન્ડ સિસ્ટમ કાર્યરત કરવા ભારત સરકારના પુરાતત્વ વિભાગ અને ગુજરાત રાજ્યના પ્રવાસન વિભાગ દ્વારા કામગીરી શરૂ કરવામાં આવી છે અંદાજિત રૂપિયા સત્તર થી અઢાર હજાર કરોડના ખર્ચે ઐતિહાસિક રાણખી વાવ બેરંગી લેઝર લાઇટિંગ શો અને રાણખી વાવની ઐતિહાસિક પ્રતિમાઓને મોન્યુમેન્ટ લાઇટિંગવામાં આવશે વર્લ્ડ હેરિટેજ રાણખી વાવનો વિકાસ થશે સાથે સાથે દેશ વિદેશમાંથી આવતા પર્યટકોને પણ આ રાણખી વાવનો રાત્રિ નજારો જોવાનો લાહો મળશે તો પાટણ શહેરમાં રાત્રિ દરમિયાન નાસ્તા પાણીના વ્યવસાય સાથે સંકળાયેલા લોકોને પણ રોજગારીની વધુ તકો સપડાશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી છે તો પાટણની વર્લ્ડ હેરિટેજ રાણકી વાવ ખાતે ચાલી રહેલી લેઝર લાઇટિંગ શો અને થ્રીડી પ્રોજેક્શન મેપિંગ

મૂકવામાં આવશે જો કે હજુ આ 3D લેઝર શો પ્રોજેક્ટ સંપૂર્ણપણે પૂર્ણ થતા ત્રણેક મહિના જેટલો સમય લાગશે તેવું એજન્સીના ટેકનિકલ સુપરવાઇઝરે પોતાની મુલાકાતમાં જણાવ્યું હતું તો પાટણની વર્લ્ડ હેરિટેજ રાણકીવાવ ખાતે ભારત સરકાર અને ગુજરાત સરકારના પુરાતન વિભાગના સંયુક્ત ઉપક્રમે તૈયાર થનાર આ 3D લેઝર શો નિર્માણ કરવા માટે પાટણના સાંસદ ભરતસિંહ ડાબી દ્વારા પ્રયાસો કરવામાં આવ્યા હોવાનું જાણવા મળી આવ્યું છે દીપક સોતવારા સાથે CN24 ન્યૂઝ પાટણ હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ મોબાઈલ એપ